મારું નામ હર્ષ વાસુદેવભાઈ મુથરેજા છે. RAJKOT માં જે બજરંગ દળમાં મધ્ય મધ્ય જિલ્લો છે, એમાં સંયોજકની જવાબદારી છે. અત્યારે જે ગઈ ગઈકાલે આપણે તમે જોયું, જમ્મુ કાશ્મીરમાં જે પહલગામમાં જે આપણે હિન્દુઓની હત્યા થઈ, ધર્મ પૂછીને, જ્ઞાતિ નહીં, ધર્મ ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી, એનું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખૂબ જ વખોડી કાઢે છે. ઝલક કાર્યક્રમ આજે પુત્ર દળનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ, જે બીજી વાર આવી ઘટના, પ્રવાસીઓની ઘટના ન બને, કારણ કે આપણી આપણે અમરનાથની યાત્રા થઈ છે, પછી અમારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય યાત્રા, બુઢા અમરનાથ યાત્રા થઈ છે. તે સમયે બીજા કોઈ પ્રવાસીઓને આવી તકલીફ ન પડે તેવી સુરક્ષા પ્રદાન કરવી જોઈએ અને પાકિસ્તાનને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ, કારણ કે હવે અમેરિકા અને રશિયાએ પણ આપણને સપોર્ટ જાહેર કર્યું છે, ઇઝરાયલે સપોર્ટ જાહેર કર્યું છે. તેથી પાકિસ્તાનને, હું તો એમાં કહું છું, પાકિસ્તાનને નામો નિશાન મિટાવી દેવો જોઈએ.
સરકાર મોટી મોટી હિન્દુત્વની ના વાતો કરે છે, શું તમે સહમત છો એ વાતથી?
સરકાર તો પોતાની રીતે પ્રયત્ન ચાલુ છે, પણ અત્યારે હિન્દુઓ બધે પોતપોતાની જ્ઞાતિમાં વટાઈ બટાઈ ગયા છે. જેમ યોગીજીએ કીધું કે એક રહો કે તો સેફ રહો કે, હવે બધા હિન્દુઓ એક થવાની જરૂર છે, કારણ કે હવે બધા હિન્દુઓ રાહુલ ગાંધી જેવા નેતાએ જ્ઞાતિમાં બધાને બાટી દીધા છે. રાહુલ ગાંધી જ્ઞાતિ જ્ઞાતિગત જનગણનાની વાત કરે છે, જેમ અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વખોડી કાઢીએ છીએ. અમે બધા હિન્દુ એક જ છીએ, અમને જ્ઞાતિમાં અમે જ્ઞાતિમાં માનતા નથી, અમે બધા હિન્દુ એક જ છીએ.
ના, ટૂંક સમય પહેલા અમિત શાહે એવું નિવેદન આપ્યું હતું, ત્રણસો સિત્તેર હટાવ્યા પછી એક પણ હુમલો નતો. આ હુમલા થવાનું મુખ્ય કારણ અમિત શાહનો રોલ પણ તમે છે.
તમે તમે જોઈ શકો છો, અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી હમણાં છેલ્લા ચાર પાંચ મહિનાથી ઉમર અબ્દુલ્લાની સરકાર હતી. એની પહેલા તમે જોઈ શકો છો કે હુમલા નહોતા થયા. જ્યારથી ઉમર અબ્દુલ્લા જે સરકાર આવી ત્યારથી ત્યાર પછી પહેલો હુમલો છે. અને પ્લસમાં રાહુલ ગાંધી અત્યારે અમેરિકાની મુલાકાતે છે. તમે જોઈ શકો છો, ગમે ત્યારે રાહુલ ગાંધી આઉટ ઓફ ઇન્ડિયા જાય છે ત્યારે આવા હુમલાઓ થતા રહેતા હોય છે. એટલે હું તો માનું છું કે આમાં હું કોઈ પણ પક્ષનો સમર્થક નથી, પણ હું એમ કહી શકું રાહુલ ગાંધીજી દેશદ્રોહી છે, બરોબર છે, એની આ યોજના હોઈ શકે છે.
તો નરેન્દ્ર મોદી પણ દુબઈના પ્રવાસી હતા.
નરેન્દ્ર મોદી દુબઈ, નરેન્દ્ર મોદી પોતાને સરકાર સરકાર તરફથી ગયા હતા અને એ લોકોએ સરકાર સરકારનું કોઈ નિવેદન નથી, પણ જયારે રાહુલ ગાંધી એવું નિવેદન આપેલું હતું કે ચૂંટણી પંચમાં વિશ્વાસ નથી ને પૈસા ખાઈને મહારાષ્ટ્રમાં ચૂંટણી, એ બધે જયારે રાહુલ ગાંધી ગમે ત્યારે જાય છે ને ત્યારે ચૂંટણીમાં કાંઈક ના કાંઈક ઇન્ડિયામાં બને જ છે. જ્યારે મોદીજી તો પ્રવાસે, પ્રધાનમંત્રી તરીકે પ્રવાસે જતા હોય છે.